નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આકાશ રાઠોડ અને હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
અરવલ્લી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં યુરિયા ખાતરની કૃત્રિમ અછત. છેલ્લા ઘણા સમયથી યુરિયા ખાતરની જબરજસ્ત અછત વર્તાવી રહી છે, ત્યારે મોડાસા તાલુકાના બોલુન્દ્રા ગામના ખેડૂતો સવારથી લાઈનોમાં ઊભા રહી ખાતર ન મળતા સરકાર સામે રોષ ઠેલવ્યો. ગાંધીના ગુજરાતમાં દારૂ આસાનીથી મળી શકે છે, પણ ધરતીના તાતને યુરિયા ખાતરની એક થેલી લેવા વલખા મારવા પડે છે. યુરિયા ખાતરની એક થેલી સાથે બિનજરૂરી ફરજિયાત કંઈક ને કંઈક આપી ખેડૂતોને લૂંટવામાં આવે છે. આ આ માટે તંત્ર ક્યારે જાગશે અને ખેડૂતોનું શોષણ થતું ક્યારે અટકાવશે? બાબુસિંહ ચૌહાણ, મોડાસા.
હર્ષદભાઈ, ગામ બોલુંદ્રા, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. હવે જે અમારી મંડળીમાં અત્યારે ખાતર આવેલ છે, બે થેલી ઉપર એક બસો પચીસ રૂપિયાનું એક ડબલું આપે છે નેનો યુરિયા. બીજું કે ત્રણ થેલી લેવી હોય તો ત્રણ થેલી ઉપર સાડા પાંચસોથી છસો રૂપિયાની એક બેગ આપે છે, બરાબર છે. હવે લોકોને અત્યારે બે થેલી લાવવાના તો પૈસા નથી અને એના બી એના ઉપર આ બસો પચીસ કે છસો રૂપિયાની થેલી આપે તો આ ખેડૂતોને કઈ રીતે પાલવે, બરાબર છે. એટલે સરકારશ્રીને મારું નિવેદન છે કે આ બધા ગોરખધંધા બંધ કરો, બરાબર છે. અને ખેડૂતોના હિતમાં આમ તો તમે પેપરમાં આપો છો કે કોઈ બી વસ્તુ શું છે કંઈ બી માન્ય નથી કે કંઈ આપતા નથી સોસાયટીમાં, કે તમને ખાતર જ આપવામાં આવે છે, ત્યાંથી તો ખાતર એકલું આવશે તો આ વચ્ચે કઈથી ડબલોને થેલીઓ આવવામાં આવે છે, બરાબર છે.
આ પંપ પંપ ના મળતા એમાં આ ડખા તો ડખા.
હવે આ બોલો બીજું.
મારું નામ પટેલ રામાભાઈ પ્રભાભાઈ, મૂળ મારું ગામનું નામ બોલુંદ્રા, બરાબર. અમારે ખાતરની આ સરકાર છે ઘણી અછત પડી છે આ વખત. અને બે થેલી પાછળ એક નેનો યુરિયા અને ત્રણ થેલી લેવી હોય તો ડીએપીની એક બોટલ આપું છું. અમને ખેડૂતોને બે થેલીના તો પૈસા ના હોય અને ક્યાંથી અમે લાવીએ? અને બહુ ઘણી તકલીફ પડે છે. અને આ ત્રીજી વીકમાં આ પચીસ પચીસ આ જે પાંચસો પાંચસોનો ટોળો ઊભો રહ્યો છે અને ધક્કા ખાઈ અને પાછા જઈએ છીએ, અમને ખાતર પૂરું મળતું નથી. તો સરકારમાં શું થયું છે તો ખાતર પૂરું અમને મળતું નથી.
કેટલા કે- કેટલા સમયથી ઊભા છે લાઈનમાં?
અરે અમે આ તો ચોથી પાછું એ કાલના કાલના અમે ચાર વાગ્યાના ગાડી આવી ત્યારના હું અહીં જ છે, હજી ગયા નથી ઘરે, હજુ અમારો નંબરે નથી આવ્યો.
કાલે બે વાગ્યા.
સો રૂપિયા નેનો યુરિયા મળે છે.
બે થેલી પાસે.
હા, અને બે થેલી પાછળ એક નેનો યુરિયાની આપું છું.